જ યાદ છે અને યાદ રહેશે. ઘણા લાંબા સમય બાદ પાટીદાર આંદોલનના ચહેરાઓ ફરી ચર્ચામાં આજે રહ્યા છે. શું થયું છે? પાટીદાર અનામત આંદોલનના ફરી એકવાર આંદોલન સમયે સક્રિય રહેલા પાટીદાર આગેવાનો Gandhinagarમાં એક મંચ પર જોવા મળ્યા. Gandhinagarમાં યોજાયેલી ચિંતન શિબિરમાં પાટીદાર આગેવાનોએ સામાજિક સમસ્યાઓ પર ચર્ચા કરી, કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો પણ કર્યા છે. ત્યારે PAASની બેઠક પર આજે કેમ આટલું બધું ધ્યાન ગયું છે, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. એક દાયકા પહેલા gujaratના રાજકારણને હચમચાવનાર પાટીદાર અનામત આંદોલન ફરી ચર્ચામાં છે. Gandhinagarમાં યોજાયેલી ચિંતન શિબિરે આ આંદોલનની આગને ફરી તાજા કરી. 2015માં હાર્દિક પટેલની આગેવાનીમાં શરૂ થયેલા આંદોલને gujarat જ નહીં સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું હતું. આ આંદોલનના યુવા નેતાઓ રાજકીય પક્ષોમાં મોટા હોદ્દા ધરાવે છે, પરંતુ શું આ સમાજની માગણીઓ પૂરી થઈ?
10 વર્ષ પછી પાટીદાર આંદોલનથી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત, એક ચિંતન શિબિરનું આયોજન થયું. ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકાભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને 8થી 10 જેટલા મુદ્દાઓ, 8થી 10 જેટલી માંગણીઓ ઉડીને આંખે વળગી અને તમામ સમિતિએ PAAS, SPG અને બીજા આંદોલનકારીઓએ હાથ ઊંચો કરી અને જય સરદારના નારા સાથે જે જે મુદ્દાઓને સહમતિ આપી છે.
આ ચિંતન શિબિરમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ અને એસપીજીના પદાધિકારીઓ એક મંચ પર જોવા મળ્યા. 10 વર્ષમાં સમાજને શું મળ્યું અને શું બાકી રહ્યું તેના પર ગરમાગરમ ચર્ચા થઈ. 7 મુખ્ય મુદ્દાઓને સૌનું ધ્યાન ખેંચ્યું, જેમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ, ઓનલાઈન જુગારનું દૂષણ રોકવું, ગોંડલમાં સામાજિક સુરક્ષા મજબૂત કરવી, સ્થાનિક ચૂંટણીઓમાં EWS અનામતનો લાભ, આંદોલનના બાકી કેસો પરત ખેંચવા, કરમસદને આણંદ મનપામાં ન સમાવી સરદારધામ બનાવવું, યુવા સ્વાવલંબન બિન અનામત આયોગની ધાંધલી દૂર કરવી.
જે મુદ્દાઓ હતા કે જે દીકરીઓના પ્રશ્નો હતા, એ દીકરીઓને લઈને પણ જે કાયદો પાસ કરાવવાની વાત છે એનું વિસ્તૃતમાં માહિતી તમને મળી જશે. એ પછી દીકરાઓ જે ગેમ્બલિંગમાં ચડી જાય છે એ પણ છે અને સમાજના અન્ય પડતર મુદ્દાઓ છે એને લઈને, અને અમારું જે આયોગ જે બનેલું છે આયોગમાં પણ ઘણી ત્રુટીઓ છે, એના પણ ઘણા સુધારણાની જરૂર છે. એટલે આવા ઘણા બધા મુદ્દાઓને લઈને અમે આગળ વધવાના છીએ અને આગળ તમને જે પણ કાંઈ અમારે સરકારમાં પણ રજૂઆત કરવાની હશે તો સરકારને પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરીશું.
પરંતુ શિબિરમાં રાજકીય ડ્રામા પણ જોવા મળ્યો. અમદાવાદના પાસ કન્વીનર જયેશ પટેલને આમંત્રણ ન મળતા જ શાંતિલાલ સોજિત્રાએ હોબાળો મચાવ્યો. બેઠકમાં હાજર આગેવાનોએ તેમને સમજાવીને મામલો શાંત કર્યો, પરંતુ આ ઘટનાએ સમાજની આંતરિક ફૂટનો પણ સંકેત આપ્યો.
કે પક્કાલાલના દીકરાના લગ્ન નતા, કે અમે કોઈ નોતરાની કંકોત્રી છપાઈ નથી. સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી જેને પણ સમાજ માટે, આંદોલન માટે લાગણી હતી, જેનામાં લડવાની ભાવના હતી, એ દરેકે દરેક લોકો આવ્યા છે. એ તો દરેક લગ્નમાં એક ફૈન ફુવા વાંકા હોય રિહાય, પણ અમારો તો આ દસ્તુર છે, એક બે આવે.
શિબિરની સૌથી મોટી ચર્ચા હતી હાર્દિક પટેલની રહસ્યમય ગેરહાજરી. આંદોલનના પોસ્ટર બોય રહેલા હાર્દિકે શિબિર દરમિયાન સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, જેમાં તેમણે ધારાસભ્ય તરીકે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર માટેના પોતાના કામો ગણાવ્યા. સાથે જ લખ્યું કે મેં મારા મહત્વપૂર્ણ સમય સંઘર્ષ અને આંદોલનમાં વિતાવ્યો. આ પોસ્ટથી રાજકીય વર્તુળમાં ચર્ચાઓએ જોર પકડ્યું.
જો એક ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમને મજા આવે પોસ્ટ મૂકે, એમને મજા આવે ત્યાં જાય, મજા આવે ત્યાં આવે. એનો જવાબ હું શું કરવા આપું? એ આપશે, એ નવરાજ છે, અમે જવાબ લઈ લો. એ એમનો વ્યક્તિગત પ્રશ્ન છે. આ એક સમાજનું કામ છે, ઓપન ઇન્વિટેશન હતું. જેને ઈચ્છા હતી, લાગણી હતી, આયા. જેને ઈચ્છા હતી, લાગણી નથી, એ ના આયા. ઘણાય નથી આયા, ઘણાય આયા. તો એ તો બધું ચાલતું રહેવાનું. સમાજ એક અવિરત પ્રવાહ છે. વરુણને પકાલાલ બદલાતા રહેશે, સમાજ એમનામ ચાલવાનું.
બીજી તરફ આંદોલનનો બીજો ચહેરો ગોપાલ ઇટાલિયા પણ શિબિરમાં ગેરહાજર રહ્યા. હાલમાં આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલે 2025ની પેટાચૂંટણીમાં ભવ્ય જીત મેળવી છે, પરંતુ તેમની ગેરહાજરીએ પાટીદાર સમાજની રાજકીય એકતા પર પણ સવાલ ઊભા કર્યા. આ ચિંતન શિબિરે પાટીદાર સમાજના ભવિષ્ય માટે નવા રોડમેપની ચર્ચા કરી, પરંતુ હાર્દિક અને ગોપાલ જેવા નેતાઓની ગેરહાજરીએ સમાજની આંતરિક રાજનીતિ પર પ્રશ્નો ઊભા કર્યા. શું પાટીદાર અનામત આંદોલનનો જુસ્સો ફરી જાગશે? આ સવાલનો જવાબ ભવિષ્યમાં જ મળશે.